વિભાગીય નિવૃત્ત કર્મચારીઓ બસમા મુસાફરી દરમિયાન ચેકિંગ અધિકારીઓ તેમની પાસેથી દંડ વસૂલવામાં આવે છે તેની રજૂઆત આવેદનપત્ર આપી કરવામાં આવી કર્મચારીઓ પાસે ચેકિંગ અધિકારીઓ દ્વારા દંડની કાર્યવાહી નહીં કરવામાં આવે તેવી માંગ એસટી ના નિવૃત્ત કર્મચારીઓ કરી હતી વડોદરા એસટી નિવૃત્ત કર્મચારી સંઘના પ્રમુખ ઘનશ્યામભાઈ રાયની આગેવાની હેઠળ નિવૃત્ત કર્મચારીઓ એકત્રિત થઈ સૂત્રોચ્ચાર સાથે રેસ્કો સેફટી વિભાગ કચેરી ખાતે વહીવટી અધિકારી એમ એન ભટ્ટે આદનપત્ર આપી રજૂઆત કરી હતી નિવૃત્ત કર્મચારીઓની ચેકિંગ ઓથોરિટી દ્વારા વસૂલવામાં આવતા દંડનીય કાર્યવાહી બંધ કરવા અને આવી કામગીરી કરતા વિદ્યાર્થીઓ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વડોદરા એસટીના નિવૃત્ત કર્મચારીઓએ કરી હતી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહારની સ્થાપના સ્થળે ઓગણીસો સાઈઠમાં થઈ ત્યારથી અત્યાર સુધી જે વ્યવસ્થા સ્ટાફ માટે હતી તે સુવિધા માટે નહીં પરંતુ નિગમની સંચાલન વ્યવસ્થા ખોરવાય નહીં અને પ્રજાકીય સેવામાં વિક્ષેપ ઊભો ન થાય તે માટે નિગમના કર્મચારીઓને ઓળખપત્ર આપવામાં આવે છે અને જેથી તેઓને ઇમરજન્સી ફરજ માટે તાત્કાલિક બોલાવી શકાય અને તેઓને આવવા જવા માટે કોઈ મુશ્કેલી ના થાય ગુજરાતમાં જ નહીં પરંતુ દેશના તમામ પરિવહન સેવામાં આ કાયમી વ્યવસ્થા છે જેથી ગુજરાત એસટી નિવૃત્ત કર્મચારી સંઘ વડોદરા દ્વારા માંગણી કરી હતી એ મુસાફીર કરી રહેલા એસટીના નિવૃત્ત કર્મચારીઓ તથા સિનિયર સિટીઝન પાસે એસટીના ચેકિંગ અધિકારીઓ દ્વારા દંડની કાર્યવાહી બંધ કરવામાં આવે તેવી માંગ કરી હતી રિપોર્ટર રાહુલ રાજપૂત ન્યૂઝ વડોદરા આ આજે જે રજૂઆત કરવા માંડી છે આ મુદ્દા કરવા માંડી છે એટલા માટે કરવામાં આવી છે કે અમે બધા રિટાયર થઈ ગયેલા છીએ અમે ઓછામાં ઓછી થી વધારે વર્ષની નોકરી ઓછામાં ઓછી થી પાંત્રીસ વર્ષની બધા કામદારોને અહીંયા નોકરી છે ને એ લોકો બસમાં મુસાફરી કરે તો જો જાહેર અપંગને વાળાઓને પછી સૈનિકોને એ બધાને ફ્રી ફરવા દેવામાં આવે છે તો અમને શા માટે નહીં અને અમે તો અહીંયા આખી જિંદગી નોકરી કરીને અહીંયા અમારી ફરજ અમે બજાયેલી છે એટલા માટે અમે આવેદન પત્ર આપવા માટે બધા ભેગા થયેલા અમારી પાસે દંડ વસૂલ કરવામાં આવે છે દંડ દસ ગણો લેવા વસૂલ કરવામાં આવે છે જે એનું ભાડું થતું હોય એના દસ ગણા મયુરીબેન પંડ્યા નિવૃત કર્મચારીઓની જે રજૂઆત છે એ ચેકિંગ ઓથોરિટી દ્વારા તેમની સામે કેટલાક કિસ્સામાં દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે એ બાબતે એમની રજૂઆત મળી છે એમની રજૂઆતો અમે ઉપર અમારી મધ્યસ્થ કચેરી ખાતે મોકલી આપીશું આગળની કાર્યવાહી સાહેબ હજાર એની અંદર એવું છે કે જે મુસાફરી દરમિયાન અમારા જે નિવૃત્ત કર્મચારીઓ છે મુસાફરી દરમિયાન અમારો જે લાઇન ચેકિંગ સ્ટાફ છે એમના દ્વારા વગર ટિકિટે મુસાફરી કરવા બાબતે કેટલાક કિસ્સાઓની અંદર દંડનીય કાર્યવાહી થયેલ છે જે દંડનીય કાર્યવાહી સામે નિવૃત્ત કર્મચારીઓ દ્વારા આ આવેદન આપવામાં આવેલ છે જે આવેદન અમે હવે આગળની કાર્યવાહી માટે અમારી વડી કચેરી ખાતે મોકલી શકો છો એન એમ વર્ડાઈબ ન આઈન્ડ પ્રેસ ઓફ ધ લાઇક ને અપડેટ